અરે બાપ રે, આમ તો જો કેટલા વાહન નીકળે છે, નકરા ટીટ પો ટીટ પો ચાલુ ને ચાલુ. મને તો ઘડીએ હુવા દેતા નથી. આ મારા બાપાને ના પાડી હતી કે આ હાઈવે પાસે ઘર ન બનાવો, તોય મારા બાપા હાઈવે પાસે ઘર બનાવીને બેઠા. હવે આ કેટલા વાહન નીકળે ને કેવો દેકારો થાય છે, ઘડીએ હુવા મળતું નથી. હવે શું કરું? આ ઘર તો કાંઈ પાડી ન દેવાય, આનું કંઈક તો કરવું પડશે. હું કરું? કેવી દાય ચડે છે આ વાહનવાળા ઉપર, એટલી દાય ચડે છે ને, પણ હું કરું? એક કામ કરું, હાઈવે ઉપર વહી જાઉં અને જેટલા વાહન નીકળે ને, ગાડીઓ, ડમ્ફર, મોટરું, બધાયને છે ને પાણા મારું અને કાચ ફોડી નાખું. પછી ભલે એના માથા હોત ફૂટી જતા. હા તો આ દાય જેટલી સડી છે ને, કંઈક તો કરવું જ જોઈશે, નકર હુવાય મને ન દે. હા, એટલે આવી ગઈ હાઈવે માથે. હવે જો, આમ તો જો કેટલા વાહન નીકળે છે અને કેવા દેકારો કરે ને કેવા હોર્ન મારે છે. કઈ વાંધો નહીં, આજ તો છે ને આ પાણા ઠોકું, ભલે કાસય ફૂટી જતા ને માથાય ફૂટી જતા. અમારી જાતના ઊભા મરો, ઊભા મરો.
જમાદાર, આ નેશનલ હાઈવે ની છે ને જવાબદારી આપણી માથે છે, એટલે આમ જો ક્યાંય ટ્રાફિક ન થવું જોઈએ હો.
હા, અરે સાહેબ, ક્યાંય ટ્રાફિક ન થાય પીછે.
હા એમ.
આલે તમારી માનવ અને
એટલે જમાદાર, આ બધી ગાડીઓ આવે એના કાચ કેમ ફૂટલા છે?
હા, શી ખબર સાહેબ.
આ બધા ડ્રાઈવરે ઉતરી ઉતરીને આવે છે, નક્કી કઈ થયું લાગે છે.
હા,
આમ તો જો કેટલા બધાને આટી ગઈ. આમ તો જો કેટલા એના લગભગ માથા ફૂટી ગયા. હવે મજા આવી. બહુ મને હેરાન કરે છે, હુવા નથી દેતા નિરાંતે. એક કામ કરું, હવે છે ને પાછી ઘરે હાલી જાઉં.
જમાદાર, આમ તો જોવો હમણાં કાંઈ નતું અને આ ઘડીકમાં કેટલું ટ્રાફિક થઈ ગયું.
હા સાહેબ.
નક્કી કાંઈક થયું જ લાગે છે.
સાહેબ, સાહેબ, મારું માથું ફોડી નાખ્યું.
જમાદાર, આપડા હાથ બાજ્યા લાગે છે, બાજ્યા ને?
હા સાહેબ, બાજા કોઈ નથી.
તો શું થયું?
સાહેબ, અમે ઇકો ગાડી લઈને હાઈવે ઉપર હાઈવે જતા હતા ને, તે વચમાં ગાંડા રૂકી છોડી ઊભી હતી હાઈવે ઉપર, અને આમ જો પાણા ઠોકતી હતી. જે વાહન નીકળ્યા ને બધાને પાણા ઠોક્યા અને મારું માથું ફોડી નાખ્યું.
અરે બાપ રે, માથા ફોડી નાખ્યા.
હા.
સાહેબ, આમના જો ડોશીમાના દાંત પાડી દીધા.
હા જમાદાર, આ તો હાસુ લાગે તમારો ડો. આમ તો જો બધાને લોહી કાઢી નાખ્યા.
તો
સાહેબ, ઈ હાસુ છે, મારા ખટારાના કાસે ફોડી નાખ્યા ને મારું માથું ફોડી નાખ્યું. આમ તો જોવો.
જમાદાર, એટલે કેને આ ખટારાના કાચ ફૂટલા બધા લઈને નીકળ્યા છે.
હા, સાચી વાત.
એ સોડી છે ક્યાંની?
સાહેબ, આગળ ધાર ઉપર જ ઊભી છે.
એવું છે.
હા.
જમાદાર, એક કામ કરો, હાલો બધા જાવી ઈ ગામના સરપંચ પાસે, એને ખબર છે કોની સોડી છે, પકડી લઈશું. હાલો
એ રાધડી, આયલ તો આયલ આયલ.
શું છે તારે?
મેં નજરે જોયું, આમ જો ઓલી ગાડીઓ આમ હાલી જતી હતી ને, તેના કાંસે ફોડી નાખ્યા કેટલા, અને તે માણાના માથા હોતન ફોડી નાખ્યા. મેં નજરે જોયું બધું.
એટલે હું હાઈવે માથે પાણા ઘા કરતી હતી બધું તે જોયું?
અરે બધું મેં નજરે જોયું રાધડી.
અરે મારો દીકરો આ તો બધું જોઈ ગયો છે. આ છે ને બધાયને કહી દેશે, અને બધાયને કહી દેશે ને તો હું હલવાઈ જઈશ. એક કામ કરું, આને જ તારી દઉં. શું છે તારે? તે
એટલે તારે શું કહેવાનું થાય બોલ ને?
મારે તને કાંઈ કહેવાનું થતું નથી. તે આ બધું જોયું ને એ તે બહુ મોટી ભૂલ કરી છે.
કાં શું લેવા મોટી ભૂલ કરી કે મને?
એ તું બધાને કહી દે ને તો હું હલવાઈ દઉં. તારી જાત ના
એ મારતી ને.
હાથી નહીં. હું મરી ગયો. હવે છે ને કોઈ નહીં કે હા કોક મને જોઈ જાય ને એ પેલા હું અહીંથી ભાગી જાઉં.
જવા દ્યો, જવા દ્યો જમાદાર, જવા દ્યો. આ લગભગ ગામમાં તો આપણે આવી જાય એવું દેખાય છે. બસ રાખો રાખો ગાડી રાખો અહીંયા. અરે બાપરે, આ જમાદાર, આ આપણે ગામમાં તો આવી ગયા, પણ હવે આમાં સરપંચને ક્યાં ગોતશું આપણે? આ કેટલી બધી શેરીઓ છે, આમાં કેટલા ઘર છે, આપણને ક્યાં ખબર છે સરપંચનું ઘર કયું છે એમ?
સાહેબ, ઈ સરપંચ ગાડી લઈને આયા.
એવું છે?
હા.
રોકો રોકો એને, અહીંયા ઊભી રાખો ગાડી. શ્યાં ગામમાં રખડતા છે, બોલાવો એને અહીંયા.
એટલે એ સરપંચ, આ તમારા ગામમાં આવા જ માણસ છે હાવઈ?
હા સાહેબ, શું થયું એ તો કયો.
અરે આ તમારા ગામની સોડીએ હાઈવે ઉપર આમ જો કેટલાય ખટારાને ને બધાય વાહનને પાણા ઠોકીને આ બધાયના માથા ફોડી નાખ્યા. જો તમે.
એટલે હા ને સાહેબ, હવે એવી કઈ છોડી છે એની મને કઈ ખબર નથી પડતી.
અરે સરપંચ, એ હાઈવે રોડ પાસે ઓલું ઘર રહ્યું ને, આ ઈ જ છોડી હતી.
ન હોય.
હા.
એ હાઈવે રોડ પર કર્યું એ તો બાટિયા બાબાનું છે અને એને તો એક છોડી છે રાતડી, તો સાહેબ નક્કી ઈ જ છે.
એ જ છે ને?
હા.
ક્યાં છે એનું ઘર? હાલો દેખાડો.
હાલો સાહેબ, હાલો બતાવું તમને, હાલો.
મૂકવા નથી થતી એમ કઈ પાણા ઠોકાય ગમે એને?
સાચી વાત છે સાહેબ.
હા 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 હા, મારી સોડી અહીંયા હુતી હતી, આ ક્યાં ગઈ હશે? એની મને હા નક્કી ભાગી ન જ જઈ ને. હવે આ સોડીનું કરું હું હવે. ઓય આ મેઘા બાબા, અહીંયા આવો તો.
શું?
આ મારી સોડી ભાગી ન જઈ ને?
તે ભાગી જઈ, ધ્યાન રાખતો હે.
હવે આ સોડીનું હું કરું? હા, એક તો આ સોડી છે આટાલાલ.
તું હવે ગોતવા ક્યાં જાય? આવડા આવડા ટાંગા ગોતવા જાય ક્યાં?
એ મારી વાત સાચી છે.
એ તો પણ ધ્યાન રાખતો પહેલેથી.
હા, હાલો ને ગોતવા જઈ.
ક્યાં જવું?
હા, એટલે હવે મજા આવી.
આ સોડી બટા, આટલી બધી દાંત કાઢે અને ક્યાં ગઈ હતી?
એ બાપા, હું છે ને બદલો લેવા ગઈ હતી, બદલો લેવા.
શીનો બદલો લેવા?
એ બાપુ, આમ જો આપણે છે ને અહીં કાયમ હુતા હોય, સવારે સાંજ રાત ગમે ત્યારે હુતા હોય તો હાઈવે ઉપર નકરા વાહન નીકળે અને નકરા પોપ પીપ હોરન મારે અને હુવાય ન દે. તે છે ને આ જઈને એનો બદલો લઈ આવી. કેવી રીતના લીધો કહું? આ પાણા છે ને અહીંયા ભરતી ગઈ, આ એટલા બધા હાથમાં લઈ ગઈ અને પછી જેટલા વાહન નીકળ્યા ને ગાડીઓ ને ખટારા ને મોટરો બધાને છૂટા પાણા ઠોક્યા, કેટલાયના માથા ફોડી નાખ્યા.
એ તારી મને એવું કરાય હે?
આ બાપા, તમે તો મારો માં બદલો લીધો મેં આજ તો.
એ તારી મને એવું ન કરાય, આ Police વાળા આવશે તો.
એમને શું ખબર પડે?
હવે આમાં છોડીનું કરું.
હાલો હાલો, ગયા ગયા.
Police વાળા એમને ખબર પડી ગઈ લાગે, હું હંતાઈ જાઉં.
જવો સાહેબ, હા જો ને ઈ જ બાટિયો બાબુ, આને છોડી રાધડી, એને પૂછો ક્યાં હે.
તારી જાતના બાઠિયા બાબા, કેવી સોડી તે પેદા કરી છે. હાઈવે ઉપર બધાય વાહનના પાણા ઠોકીને કેટલાયના માથા ફોડી નાખ્યા. તારી
એ સાહેબ, મારો કાંઈ ન વાક, માર સોડીએ પાણા ઠોક્યા હે, મારો કાંઈ ન વાક.
ક્યાં છે તારી છોડી?
ઈ માર સોડી હે ને ગાંડા જેવી હે, જો અહીંયા હંતાની.
અરે તારી જાતની બારી નીકળ, આ બાજુ નીકળ બાર.
નીકળું નીકળું સાહેબ.
એક તો પાણા ઠોકીને કેવી હંતાઈ જાય આયા. હાસુ બોલ, હું કામ પાણા ઠોક્યા?
એ સાહેબ, એમાં એવું છે ને કે આ પડખે જ હાઈવે છે અને હાઈવેમાં નકરા વાહન નીકળે અને વાહન નીકળે ને તે નકરા હોરન મારે, હોરન મારે ને હુતી હોય ને મારી નીંદર બગાડે, મને હુવાય ન દે. તે આજ તો દાય છડીને તો જઈને ઠોયકા છૂટા પાણા, બદલો લઈ લીધો.
જોયું ને સાહેબ, જોયું ને? એ સાહેબ, આ એક છોડી નહીં, આખું ઘર ગાંડું છે, આખું ઘર. મેં આ બાઠિયા બાબાને ના પાડી હતી કે હવે પાસે તું ઘર ન બનાવતો, તોય મહણિયા આ ખરાબામાં ઘર બનાવ્યું. જોયું ને? પછી આવું કર્યું કઈ નહીં.
ઉપાધિ કરવામાં ઉપાધિ કરવામાં તમ તારે મારી પાસે બધાય રસ્તા છે. સમજો સરપંચ, હવે છે ને તમે તાત્કાલિક જશે બી બોલાવો, પેલાથી ઘર પાડજો અને હું છે ને આ બેને જેલમાં લઈ જાઉં. હાલો.
એ સાહેબ, માર સોડીએ પાણા ઠોક્યા હે, મારો શું વાક છે?
તારો હું વાત કહું તને, ધ્યાન પેદા કરી. એ છોડી શાંતિથી આવે કે ભડાકો કરું?
એ
ના ના.
હાલ
સાહેબ, જવા દો ને, હવે ભૂલ નહીં થાય.
નાખો આને, નાખો.
આ!
હાલ.